નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ મહાવદ પાંચમ. આજથી 252 વર્ષ પહેલા ભગવાન રણછોડરાયજી લક્ષ્મીજીના મંદિરેથી હાલના સ્થિત મંદિર પર પધાર્યા હતા. હાલ આપણે રણછોડરાયજીના દર્શન કરવા માટે જે મંદિર જતા હોઈએ છીએ એ મંદિર 252 વર્ષ પહેલાં ગાયકવાડ સરકાર દ્વારા બનાવવામાં આવ્યું હતું. આજના પવિત્ર દિવસે વહેલી સવારે મહારાજા અધિરાજ રાજા રણછોડજીની મંગળા આરતી થયા બાદ ભગવાનને પંચામૃત સ્નાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવતા હોય છે. સાથે સાથ વસંત પંચમીથી ચાલતા રંગોત્સવની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે. શણગારની આરતી સમયે ભગવાન ભક્તો સાથે અબીલ ગુલાલથી રંગોત્સવની ઉજવણી કરતા હોય છે. આજના પવિત્ર દિવસે રાજા રણછોડના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી છે. દૂર દૂરથી ભક્તો આજે રાજાધિરાજ રણછોડરાયના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે.
મહાવદ પાંચમનો દિવસનો ખૂબ જ અનેરું મહત્વ છે. આજના દિવસે શ્રીજી મહારાજ આજ રણછોડરાયજીનું જે સ્થિત મંદિર છે તેમાં બિરાજમાન થયેલ છે અને 252 વર્ષ પૂર્ણ કરી 253મા વર્ષનો આજનો પાટોત્સવની ઉજવણી આજે થઈ રહી છે. ભક્તો દર્શન કરી ખૂબ આનંદ વિભોર બને છે. શ્રીજી મહારાજને સવારથી પંચામૃત સ્નાન અને સોહામણા શૃંગાર ધરાવી અને ખૂબ જ શોભાયમાન કરવામાં આવ્યા છે. મંદિરની અંદર સાંજે દીપમાળા પ્રગટાવવામાં આવશે. આસોપાલવના તોરણોથી મંદિરને શણગારવામાં આવ્યું છે.
આજે ઘણા સમયથી એક ઈચ્છા હતી કે ડાકોરજીના દર્શન થાય અને આજે એક વિશેષ તક મળી. અને આજના દિવસે વિશેષ વાત એ છે કે 253ના વર્ષની અંદર પ્રવેશ થયો છે અને પાટોત્સવ છે અને વિશેષ શૃંગારના સીધા આવતા વેત દર્શન થયા. ખૂબ રાજીપો, એક જેને કહેવાય કે મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું કે આવી રીતે સુંદર દર્શનનો લાવો આજે અમને મળ્યો છે.
ભગવાનને આ નિજ મંદિરમાં આયે 252 વર્ષ પૂર્ણ થયા, 253મો પાટોત્સવ આજરોજ ઉજવાઈ રહ્યો છે. ભગવાનને સવારથી મંગળા આરતીથી માંડીને અત્યારે શણગાર જે ધરાવવામાં આવ્યો, ખૂબ જ અલૌકિક શણગાર છે અને 253નો પાટોત્સવ ભક્તો અને સેવકો દ્વારા હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યો છે.
આગળ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ગુજરાત ગૃહ રાજ્ય હોવાના કારણે ગુજરાત છેલ્લા 10 વર્ષથી ભાજપનો ગઢ રહ્યો છે. પાર્ટીએ છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં તમામ 26 બેઠકો જીતી હતી અને કોંગ્રેસને શૂન્ય પર ઘટાડી દીધી હતી. 2024ની લોકસભા ચૂંટણીને લઈને તાજેતરના ઓપિનિયન પોલમાં કોને કેટલી સીટો મળે છે, આવો જોઈએ.
2024ની લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં કોંગ્રેસ અને આપે ગઠબંધન કર્યું છે. ઇન્ડિયા અલાયન્સ હેઠળ આમ આદમી પાર્ટીને બે બેઠકો મળી છે, પરંતુ લોકસભા ચૂંટણીના તાજેતરના જ ઓપિનિયન પોલમાં વિપક્ષને ગઠબંધન પછી પણ કોઈ જ ફાયદો નથી દેખાઈ રહ્યો. ઓપિનિયન પોલમાં ભાજપ માટે ફરીથી ક્લીન સ્વીપ થવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 2013ના અંતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પીએમ પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, તે સમયે રાજ્યમાં 11 બેઠકો ઉપર કોંગ્રેસનો કબજો હતો, પરંતુ ત્યારથી રાજ્યમાં પીએમ મોદીનો જાદુ અત્યાર સુધી ચાલુ છે. ઓપિનિયન પોલ કહે છે કે ફરી એકવાર પીએમ મોદી રાજ્યમાં પ્રહાર કરશે અને ભાજપ તમામે તમામ 26 બેઠકો જીતશે. કોંગ્રેસ અને આપને એક પણ બેઠક નહીં મળે તેવો હાલ અંદાજ છે. કોંગ્રેસે ગઠબંધનમાં ભરૂચ અને ભાવનગરની બેઠક આપને આપી છે. ત્યારે 15 મહિના પહેલા યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે 182માંથી 156 બેઠકો જીતીને સૌથી મોટી જીત હાંસિલ કરી હતી. પાર્ટીએ ભરૂચમાં તેના ચળકતા ધારાસભ્ય ચૈતર વસાવાને મેદાનમાં ઉતાર્યા છે અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને ભાવનગર બેઠક ઉપર ઉતાર્યા છે. કોંગ્રેસે હજુ ઉમેદવારોની જાહેરાત નથી કરી, ત્યારે ભાજપ દ્વારા અનેક સાંસદોની ટિકિટ રદ કરવામાં આવશે તેવી અટકળો ચાલી રહી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગાંધીનગરથી ચૂંટણી લડવાના છે. આ ઉપરાંત પૂનમ માડમને ફરીથી જામનગર બેઠક ઉપરથી ટિકિટ મળવાની આશાઓ છે.
સુરત શહેરને એક સુંદર નદીની કુદરતી ભેટ મળી છે. આ તાપી નદી જ સુરતની મૂળ ઓળખ છે. જોકે બદલાતા સમયમાં ડાયમંડની ચમકે સુરતની મૂરતને વધારે ચમકાવ્યું છે, પરંતુ જો સુરતની મૂળ ઓળખ સમી તાપી નદીની વાત કરવામાં આવે તો આ નદીમાં પાણી પર આજકાલ જળકુંભીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. દર વર્ષે જળકુંભી પાછળ પાલિકાને કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. જળકુંભીના કારણે તાપી નદીનું પાણી પણ દૂષિત થઈ રહ્યું છે. અગાઉ પણ તાપી નદીના પાણીના સેમ્પલ ફેલ થયા હતા, ત્યારે ફરી જળકુંભીનું સામ્રાજ્ય છવાતા પાણીની ગુણવત્તા સામે પણ પ્રશ્નાર્થ ઊભા થયા છે. મહત્વનું છે કે પાલિકા તાપી નદીમાં કરોડોના મશીનો મૂકી સફાઈ કરાવે છે, પરંતુ પરિસ્થિતિ જૈસે ધ વૈસી કી વૈસે.
તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તેના કારણે તાપી નદી દૂષિત થઈ રહી છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ. આ તાપી નદીના છે, જ્યાં આ સમગ્ર તાપી નદી આપ જોઈ શકો છો, ત્યાં જળકુંભીનું સામ્રાજ્ય છે. જળકુંભી ચારે તરફ છવાઈ ગઈ છે અને તેના કારણે જે પાણીની ગુણવત્તા છે ત્યાં તેની પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે પાણીની અંદર ક્યાંક ને ક્યાંક તાપીની અંદર કેમિકલયુક્ત પાણી પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે આજે જળકુંભી જે છે તે ચારો તરફ ફેલાયેલી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક આજે તાપી નદીની અંદર જે પાણી છે તે લોકો પણ પાણી પીતા હોય છે, તેનું સેમ્પલ જ્યારે લેવામાં આવ્યું ત્યારે 7 વખત તેના સેમ્પલ ફેલ ગયા છે. એટલે કે શુદ્ધ પાણી, આ પીવા લાયક પાણી રહ્યું નથી અને સુરત મહાનગરપાલિકા સતત પ્રયત્ન કરતી હોય છે, કરોડોનો ખર્ચો પણ કરવામાં આવતો હોય છે, પરંતુ વારંવાર જે તાપી નદીની અંદર જે જળકુંભી છે, જળકુંભીના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. તાપી નદીની જે સુંદરતા હોય છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક દાગ લાગ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તાપી નદીની અંદર ચારો તરફ જળકુંભી છવાઈ ગઈ છે અને તેના કારણે તેનું જે પાણી જે છે તેની પણ ગુણવત્તા પર ક્યાંક ને ક્યાંક હલકી જણાઈ રહી છે અને તેના કારણે અત્યારે જે તાપી નદીની અંદર જળકુંભીનું સામ્રાજ્ય છે તેમાં દર વર્ષે કરોડોના ખર્ચે મશીનરી ખરીદવામાં આવે છે જળકુંભી કાઢવાના માટે, પરંતુ કાયમી નિકાલ આવતો નથી. વારંવાર પાણીની ગુણવત્તા સામે સવાલો ઊભા થતા હોય છે. સાથે સાથે જે કેમિકલયુક્ત પાણી તાપી નદીમાં છોડવામાં આવતું હોય એવું લાગી રહ્યું છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક પાણીની ગુણવત્તા પણ ક્યાંક સવાલ ઊભા થઈ રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા દ્વારા આ મશીનરી જે છે તેના થકી જળકુંભી કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રોજિંદા આ કામગીરી કરવામાં આવે છે, પરંતુ કામગીરી થયા બાદ પણ દર વર્ષે આ જળકુંભીની સમસ્યા ઠેરની ઠેર રહે છે અને તેના જ કારણે તાપી નદી જે છે તે તેની સુંદરતામાં ઘટાડો જોવા મળે છે. આપ જોઈ શકો છો કે રોજે સવારથી સાંજ સુધી આ મશીનરી ચલાવવામાં આવે છે અને જળકુંભીને કાઢવા માટેના પ્રયત્ન કરવામાં આવે છે. સમગ્ર તાપી નદીની અંદર, આખા તાપી નદીની અંદર જળકુંભીની ચાદર છવાઈ હોય તેવું લાગી રહ્યું છે અને એક મશીન દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા તાપી નદીની શુદ્ધતા જાળવવા માટેની પ્રયત્નો કરતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જળકુંભી અને કેમિકલયુક્ત જે પાણી હોય છે તેના કારણે તાપી નદી જે છે તે ગંદી થતી દેખાઈ રહી છે. તેનું પાણીના ગુણવત્તા સામે પણ સવાલો ઊભા થતા હોય છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે સુરત મહાનગરપાલિકા દર વર્ષે કરોડોનો ખર્ચ કરે છે તાપી નદીને શુદ્ધ કરવા માટે, પરંતુ પરિસ્થિતિ જે છે તે ઠેરની ઠેર દેખાઈ રહી છે. હાલ આપણે દ્રશ્ય જોયા કે જે રીતે તાપી નદીની અંદર જળકુંભીનું સામ્રાજ્ય છે તેને કાઢવા માટેના સુરત મહાનગરપાલિકા દ્વારા મશીન મૂકવામાં આવી રહ્યા છે અને તેની સફાઈ કરવામાં આવી રહી છે, પરંતુ કેમિકલયુક્ત પાણીના કારણે 7 વખત સેમ્પલ ફેલ થયા છે અને આગામી દિવસોમાં તાપી નદીની અંદર શુદ્ધ પાણી મળી રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.
આગળ વાત કરીએ, અમદાવાદ સાબરમતી આશ્રમથી આરટીઓ તરફ જવાના વર્ષો જૂના રસ્તાને હવે કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. સાબરમતી આશ્રમથી શ્રી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વૈકલ્પિક રસ્તાની સુવિધા કરવામાં આવી છે. આ વૈકલ્પિક રસ્તો રાણીપ બસ સ્ટેન્ડ થઈ આરટીઓ તેમજ સુભાષ બ્રિજ તરફ જશે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આવનારા એક અઠવાડિયામાં સાબરમતી આશ્રમથી આરટીઓ જતા રસ્તાને કાયમી ધોરણે બંધ કરવામાં આવશે.
અમદાવાદમાં વર્ષો જૂનો ગાંધી આશ્રમ પાસે આવેલ જે રસ્તો છે કે જે આરટીઓ તરફ નીકળે છે તે બંધ કરવામાં આવશે અને સાથે જ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જુદો જે રોડ છે તે બનાવવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો જે ગાંધી આશ્રમ એટલે કે ગાંધી આશ્રમથી આરટીઓ જતો જે આ રસ્તો છે તેને બંધ કરવામાં આવશે અને સાથે જ બીજો વૈકલ્પિક જે રોડ છે તેને અત્યારે બનાવવામાં આવ્યો છે અને સાથે જ લગભગ 12 તારીખથી આ રોડ જે છે તે સંપૂર્ણ રીતે બંધ રહેશે, કારણ કે ગાંધી આશ્રમ ખાતે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને અંતર્ગત આ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં આવી છે અને સાથે આ જે બીજો રસ્તો જે છે તે સીધો રાણીપ બસ સ્ટેન્ડ જશે ને ત્યાં થઈને સુભાષ બ્રિજ જઈ શકાશે. તો કહી શકાય કે જે પ્રમાણે શહેરીજનોને હવે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જે બીજો રસ્તો અહીંયાથી નીકાળવામાં આવ્યો છે ત્યાંથી પસાર થઈને સુભાષ બ્રિજ જવું પડશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ભાવનગર રિજિયનલ સાયન્સ સેન્ટર ખાતે મિશન લાઈફ અભિયાન અંતર્ગત પર્યાવરણના સંરક્ષણ માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગુકોસ્ટ Gandhinagar, Gujarat energy development agency GEDA તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં મૂળભૂત રીતે ટકાઉ ભારતીય સંસ્કૃતિ અને જીવન પરંપરાઓને ઉજાગર કરતું મિશન લાઈફ આપણા સામૂહિક ભવિષ્યની ચાવી છે, જે અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ભાગ લેનાર વિદ્યાર્થીઓ એ મિશન લાઈફને તેમના જીવનનો એક ભાગ બનાવવાની પ્રતિજ્ઞા લીધી હતી.
સમગ્ર કાર્યક્રમનું આયોજન રિજિયોનલ સાયન્સ સેન્ટર ભાવનગરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર ગિરીશ ગોસ્વામીની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું.
મિશન લાઈફ અંતર્ગત હાલમાં સૌથી વધારે જોઈએ તો જીવનની અંદર લાઇફસ્ટાઇલ, હેલ્ધી લાઇફસ્ટાઇલ શું કહેવાય એના માટેનું જે ટાઇટલ રાખી અને "Say no to single use plastic", આ ટાઇટલ અંતર્ગત મારે અહીંયા પ્રેઝન્ટેશન આપવાનું ડૉક્ટર ગોસ્વામી સાહેબનું આમંત્રણ હતું, એટલા માટે આવ્યો છું. અને બાળકો વચ્ચે આ ઇન્ટરેક્શન બહુ જ જરૂરી છે. આપણા લાઇફસ્ટાઇલની અંદર ઘણી બધી શોધો આવી ગઈ છે, જેમ કે પ્લાસ્ટિક એ સૌથી પહેલી શોધ. આપણને એવું લાગે કે પ્લાસ્ટિકથી ઘણા બધા કામો થાય છે, પણ પ્લાસ્ટિક એક આપણા જીવનનું એટલું બધું અભિન્ન અંગ બની ગયું છે કે આપણા ખોરાકની અંદર પણ માઇક્રોપ્લાસ્ટિક આવે છે, જે આપણા માટે હેલ્ધી ડાયટ નથી. છતાં પણ ચારે બાજુ એટલા બધા પ્લાસ્ટિકના ઉપયોગો વધી ગયા છે કે જેના કારણે આપણા લાઇફસ્ટાઇલની અંદર દરેક જગ્યાએ પ્લાસ્ટિક આપણને અડચણ છે. એટલું જ નહીં, પર્યાવરણ પણ પ્લાસ્ટિકથી ખૂબ જ ડિસ્ટર્બ છે. જે હેલ્ધી લાઇફસ્ટાઇલની અંતર્ગત આપણે જો કહીએ તો મેન્ટલ હેલ્થ, મેડિકલ હેલ્થ અને સોશિયલ હેલ્થ, આ ત્રણેય બાબતો એટલી જ અગત્યની છે. મોબાઈલ અને એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ આપણા માટે ખૂબ જ સારા છે, એમાં નથી, પણ એનો વિવેકપૂર્ણ ઉપયોગ એ સૌથી અગત્યની બાબત છે. Now it is a very important કે આપણે બાળકોને how to use mobile અને વેન ટુ યુઝ મોબાઈલ એ બાબત ઉપર ખાસ ફોકસ કરવાની જરૂર છે, કારણ કે આપણી પાસે સાધનો આવ્યા પછી સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ આ બહુ લેવલ ઓફ સિગ્નિફિકન્સ કહેવું ચર્ચામાં લાવવું જરૂરી બની ગયું છે.
બાળકો માટે આ યોગ્ય સમય છે એમની ઉંમરનો કે જ્યારથી આપણે એમને જો જીવન જીવવાની સાચી શૈલીઓ વિશે જાણકારી આપીએ અને ખાસ કરીને આપણા કુદરત તરફથી મળતા રિસોર્સિસ, પાણી, એનર્જી અને જેનાથી આપણે વધુ હેરાન થઈએ છીએ પોલ્યુશન, આ બાબતો વિશે જો એમને આ ઉંમરે યોગ્ય સમજણ અને જાણકારી આપવામાં આવે તો મારું એવું ચોક્કસ માનવું છે કે આવતી પેઢી આપણા દેશને એક અલગ લેવલ પર લઈ જઈ શકે.
मिशन लाइफ का जो प्रोग्राम है ये Gujarat Council of Science and Technology, GUJCOST, Gandhinagar, JEDA और क्लाइमेट चेंज के संयुक्त तत्वावधान में आरएससी भावनगर में ऑर्गेनाइज किया गया था। इसका जो मेन उद्देश्य है ये है कि लोगों में मिशन लाइफ को लेकर जागरूकता फैल सके, ताकि एक सस्टेनेबल लाइफ और सस्टेनेबल समाज के निर्माण में हम लोग योगदान दे सकें। इस कार्यक्रम के तहत आज करीब 350 से ज़्यादा बच्चों को दो एक्सपर्ट्स के द्वारा और जो हमारे जो विविध कार्यक्रमों के द्वारा ये माहिती दी गई कि कैसे वो अपने सस्टेनेबल डेवलपमेंट को अपनी लाइफ का हिस्सा बना सकते हैं और कैसे पर्यावरण के सुरक्षा और उसके आगे बढ़ाने में अपना सहयोग दे सकते हैं। इस मिशन के साथ इसको किया गया ताकि जो मिशन लाइफ का जो उद्देश्य है हम उनको पूरे तरीके से समाज तक आगे तक ले जा सकें।
નડિયાદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ગત રાત્રે અકસ્માતની ઘટના બની હતી. બેફામ દોડી રહેલ ટ્રક ચાલકે ટ્રક પરથી કાબુ ગુમાવતા તે રોંગ સાઈડમાં આવી ગઈ હતી અને સામેથી આવતા ટ્રક સાથે અથડાતા ધડાકાભેર અથડાઈ હતી અને ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને ટ્રકના કેબિન એકબીજામાં ઘૂસી જતા એક ક્લીનરનું મૃત્યુ થયું હતું, જ્યારે ડ્રાઈવર ફસાઈ જતા તેને બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
અમને કોલ મળતા ભૂમેલ હાઈવે પર વડોદરાથી અમદાવાદ જતી એક ટ્રક, અમદાવાદથી વડોદરા જતી ટ્રક, અમદાવાદથી જે વડોદરા જતી હતી ટ્રક ડ્રાઈવરે કાબુ ગુમાવતા રોંગ સાઈડ આવી જતા ટ્રકમાં ઘૂસી ગયેલ. ટ્રકમાં ઘૂસતા એક ડ્રાઈવર બહુ ખરાબ રીતે અંદર ફસાયેલો હતો. અંદર ફસાવાના કારણે અંદર નીકળે એવું પોઝિશનમાં નહોતું, તો અમારા ભારત સરકાર દ્વારા જે આપવામાં આવ્યું, ગુજરાત સરકારે અમને ફાયર ટેન્ડર ફાળવ્યું છે, રેસ્ક્યુ ટેન્ડર, એમાંથી કટર કાઢી કટર દ્વારા એને સ્પીડર કટર દ્વારા પહોળું કરી જે બોડી ફસાયેલી હતી માણસની તેને બહાર કાઢેલ છે. બહાર કાઢ્યા બાદ નેશનલ હાઈવે જે 48ની એમ્બ્યુલન્સ હતી એને સોંપેલ છે.
वेपर लेके जा रहा था मैं मेरे साइड से चल रहा था, उस साइड की गाड़ी इस साइड में आके टकरा गई मेरी गाड़ी को। मेरी गाड़ी पुलिया के नीचे आ गया है, आधी गाड़ी पुलिया के नीचे आ गई। इतनी जोर से टक्कर मारी मेरी गाड़ी को उसने, तो मेरी गाड़ी घसट के पुलिया के अंदर चली गई है।
આગળ વાત કરીએ, ગુજરાતમાં વિકાસના પ્રવાહને અસ્ખલિત રાખવા માટે રાજ્ય સરકારે અનેક મહત્વના નિર્ણયો કર્યા છે. ગુજરાત બજેટ 2024-25 પણ તે હેતને પોષતી જોગવાઈઓ જોવા મળી. ગ્રામ્ય જીવનને ગુણવત્તાસભર બનાવવા સાથે શહેરી સવલતોમાં પણ વધારો કરવાની ભાવના જોવા મળી. વિકાસના 5 સ્તંભને આધારે રજૂ કરાયેલા આ બજેટમાં આંતરમાળખાકીય સુવિધાઓનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું.
Minimum government, maximum governance. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુશાસનની સ્થાપના માટે આ સૂત્ર આપ્યું છે, જેને હર હંમેશા અનુસરતી રાજ્ય સરકારે ગુજરાત બજેટ 2024-25માં સ્વથી ઉપર ઉઠીને સમષ્ટિના કલ્યાણનો ભાવ રજૂ કર્યો છે. રજૂ કરાયેલા બજેટ વિકાસના 5 સ્તંભને આધારે તૈયાર કરાયું છે, જેમાં સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથને પ્રાધાન્ય અપાયું છે. જે અંતર્ગત જો આંતરમાળખાકીય સુવિધાઓની વાત કરીએ તો આ બજેટમાં ગ્રામ્ય જીવનને ગુણવત્તાસભર બનાવવાનો ધ્યેય તો શહેરી સવલતોમાં વધારો કરવાની ભાવના જોવા મળી. શહેરી વ્યવસ્થાપનમાં ટેકનોલોજીથી પરિવર્તન લાવી ભવિષ્ય માટે સક્ષમ શહેરોની રચના માટે રાજ્ય સરકારે પગલાં લીધા છે. અંદાજપત્ર 2024-25માં રાજ્ય સરકારે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે 21,696 કરોડની જોગવાઈ કરી છે. તો પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ ભાગ માટે કુલ 12,138 કરોડની ફાળવણી કરવામાં આવી છે.
मजबूत पंचायतें आत्मनिर्भर गांव का भी आधार है और इसलिए पंचायत की व्यवस्था जितनी मजबूत होगी उतना ही लोकतंत्र भी मजबूत होगा और उतना ही विकास का लाभ आखिरी छोर पर बैठा हुआ उस सामान्य व्यक्ति तक पहुंच।
આ બજેટમાં રાજ્ય સરકારે શહેરો માટે ઇઝ ઓફ લિવિંગ પર વિશેષ ધ્યાન આપ્યું છે. આ સાથે શહેરોમાં માર્ગો, પુલો, પાણી પુરવઠો, ગટર વ્યવસ્થા, આરોગ્ય અને પરિવહન જેવી માળખાકીય સગવડોને સુદૃઢ કરવાની રૂપરેખા રજૂ કરી છે. શહેરી વિકાસ અર્થે રાજ્ય સરકારે ફાળવ્યા રૂપિયા 21,696 કરોડ. રાજ્ય સરકારે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના માટે રૂપિયા 8,634 કરોડની જોગવાઈ કરી છે. શહેરી સ્થાનિક સંસ્થાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટેની યોજના હેઠળ રૂપિયા 3,041 કરોડની જોગવાઈ કરી છે. અમદાવાદ અને સુરત શહેરમાં ગુજરાત મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા 1,800 કરોડની ફાળવણી કરી છે. 15મા નાણાપંચ અન્વયે શહેરી વિસ્તારના વિકાસ કાર્યો માટે રૂપિયા 1,349 કરોડની જોગવાઈ કરાઈ છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ શહેરી ગરીબોને ઘર આપવા માટે રૂપિયા 1,323 કરોડની ફાળવણી કરી છે.
સૌને આવાસની પ્રતિબદ્ધતા માનનીય વડાપ્રધાનશ્રીના સ્વપ્નને સાકાર કરવા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે રૂપિયા 751 કરોડ. આદિમ જૂથના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન મિશન અન્વયે ઘરનું ઘર આપવા રૂપિયા 164 કરોડની જોગવાઈ.
શહેરોમાં ઓવરબ્રિજ, અંડરબ્રિજ બનાવવા માટે રૂપિયા 550 કરોડની જોગવાઈ કરાઈ છે. સ્વચ્છ ભારત મિશન અને નિર્મળ ગુજરાત 2.0 હેઠળ પ્રવાહી અને ઘન કચરાનું યોગ્ય વ્યવસ્થાપન કરવા માટે રૂપિયા 545 કરોડની જોગવાઈ કરાઈ છે. નગરપાલિકાઓના વીજબિલ પ્રોત્સાહન નિધિ અંતર્ગત 124 કરોડની જોગવાઈ કરાઈ છે. મોડલ ફાયર સ્ટેશનનો વિકસાવવા માટે રૂપિયા 69 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે પણ આ બજેટમાં વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગ માટે 12,138 કરોડની ફાળવણી. ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખવા સાથે પાયાની સુવિધાઓ સુદૃઢ કરવા માટે રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે. સ્વચ્છતા, પાણી, આવાસ જેવી અનેક બાબતો પર વિશેષ ફાળવણી કરવામાં આવી છે. નાણામંત્રી કનુ દેસાઈએ 15મા નાણાપંચ અંતર્ગત માળખાકીય સુવિધાઓના સુદૃઢીકરણ માટે રૂપિયા 2600 કરોડ ઉપરાંતની જોગવાઈ કરી છે. ગ્રામ્ય કક્ષાએ પાણી પુરવઠા યોજનાઓના અમલીકરણ માટે રૂપિયા 974 કરોડની ફાળવણી કરી છે. નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત એકત્રિત થતા ઘન અને પ્રવાહી કચરાના કાયમી નિકાલ માટે રૂપિયા 300 કરોડની જોગવાઈ કરાઈ છે. તો આંતરરાષ્ટ્રીય સરહદ પરના ગામોમાં માળખાગત સુવિધાઓ વિકસાવવા રૂપિયા 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મનરેગા યોજના હેઠળ 1309 કરોડની જોગવાઈ, તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે 751 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત 262 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના 2.0 હેઠળ 255 કરોડની જોગવાઈ કરાઈ છે. શહેરોના ઉત્કર્ષ સાથે ગ્રામ્ય જીવનની ખુશહાલી, આ બંને બાબતોનો સમન્વય ગુજરાત બજેટ 2024-25માં જોવા મળ્યો, જે દીર્ઘદ્રષ્ટા ગુજરાત સરકારની દીર્ઘનીતિને આભારી છે.
આગળ વાત કરીએ તો છેલ્લા 26 વર્ષથી મનપા દ્વારા સફાઈ કામદારોની કાયમી ભરતી કરવામાં આવી નથી. તેને સફાઈ કામદારો દ્વારા અનેક વખત વિરોધ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જનરલ બોર્ડમાં સફાઈ કામદારની કાયમી ભરતી કરવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેને સફાઈ કામદારોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. કામદારોએ મનપાના પદાધિકારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવનારા જનરલ બોર્ડની અંદર સફાઈ કામદારોની પાર્ટ ટાઈમ કાયમી ભરતી કરવી એના માટેનો આજે નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા સાહેબ અને રાજકોટ મહાનગરના પ્રમુખ માનનીય મુકેશભાઈ દોશી, માન્ય મેયરશ્રી, માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના સર્વ સભ્યો અને પદાધિકારીઓ દ્વારા એક બહુ મોટો ઐતિહાસિક નિર્ણય આગામી દિવસોમાં જનરલ બોર્ડમાં આવવાનો છે. બહુમતી ભારતીય જનતા પાર્ટીની છે એટલે 68 68 કોર્પોરેટરો આ નિર્ણયને મંજૂરી આપશે. આગામી દિવસોની અંદર સફાઈ કામદારોનું પાર્ટ ટાઈમ સેટઅપનો નિર્ણય અમે કરવા જઈ રહ્યા, જે 40 વર્ષે આખા ગુજરાતમાં પ્રથમ વખત રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમે લઈ રહ્યા છીએ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.